રાજાપુરી, લંગડો, હાફૂસ, કેસર, જમ્બો કેસર, એવું.
હા, ઓકે, હા, ઓકે.
બાકી 150 વેરાયટી છે. ઇન્ડિયામાં થતી બધી વેરાયટી આપણી પાસે છે.
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ કે જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને અને ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારી એવી ઉત્પાદન મેળવી શકે. તો સરદારધામ જીપીબીએસ દ્વારા આયોજિત જે 2024માં જે એક્સપો યોજાયેલો છે એમાં બાગાયતી પાકનો સ્ટોલ અને એમાં જે આંબાની કલમ કે જેમાં આપણને વધારે જાણવા મળે અને બાગાયતી પાકમાં ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે અગ્રેસર છે તો એમાં પણ આગળ વધી શકે. તો આપણા પ્લેટફોર્મમાં તમે જો બિલકુલ નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો અને ફેસબુકમાં હોય તો ફોલો કરી દો. તો આપણી સાથે કંપનીના જે ડાયરેક્ટ મેનેજર છે એ જોડાઈ ચૂકેલા છે, તો એની સાથે આપણે ચર્ચા વિચારણા કરીએ. તો Khedutputra Gujarati પ્લેટફોર્મ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તમારો પરિચય આપો.
મારું નામ સંજયભાઈ પટોડિયા છે, ગામ રતાંગ ગીર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
ઓકે ઓકે ઓકે. હવે તમારે જે આ ગુલાબવાડી જે નર્સરી છે એની પૂરો પૂરો એનો પરિચય આપો અને કેવા કેવા પ્રકારની આંબાની કલમો અને કઈ રીતની તમારી સિસ્ટમ છે જણાવો.
એમાં સિસ્ટમમાં એવું છે સાહેબ, આંબાની કલમો અમે 100 રૂપિયાથી લઈ અને 1500 રૂપિયાની કલમ અમે બનાવીએ છીએ, જેને 6 મહિનાની ઉંમર હોય, 6 થી 3.5 વર્ષ.
હા, ઓકે, હા, ઓકે. અને તમે મેન જે આંબાનો ઉછેર કરો છો અને કઈ રીતના અને ખેડૂતો કેવી કેવી જગ્યાએ વાપરી શકે અને ઉગાવી શકે અને બાગાયતી પાકમાં આગળ વધી શકે એ જણાવો.
બાગાયતી પાક તો જેમ કે આંબા તો બધી જમીનમાં થાય, પણ ખાલી એક ગોરમટું આવે જે ચીકણી માટી, એમાં આંબો ન થાય.
ઓકે, હા હા, ઓકે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો ઘણી બધી કલમો વાવતા હોય છે અને આંબા ઉછરતા નથી, તો એનું શું મેઇન રીઝન હોય અને એનું શું કારણ હોય અને એ તમે જણાવો.
હા હા, પણ એમાં એની જમીન એને માફક ન હોય.
ઓકે,
મેં તમને જેમ કીધું કે ગોરમટું છે, ફૂલ કરાર છે, તો એ પાણી પકડે, પાણી પકડે એવી જમીનમાં આંબો ન થાય.
ફૂલ કરાવે છે. ઓકે. અને તમારી પાસે જે આંબાની વેરાયટી છે એ વેરાયટી કઈ કઈ છે એ જણાવો.
મારી પાસે તો વેરાયટી સાહેબ 150 છે, પણ હવે એમાંથી 2-5 નામ તમને આપી દઈએ રેગ્યુલર, કે રાજાપુરી, લંગડો, હાફૂસ, કેસર, જમ્બો કેસર, એવું.
હા હા, બસ બે પાંચ નામ આપો. હા, ઓકે, હા, ઓકે
બાકી 150 વેરાયટી છે. ઇન્ડિયામાં થતી બધી વેરાયટી આપણી પાસે છે.
ઓકે. હવે આપણા ગુજરાત રાજ્યમાં તમે કેવા કેવા ખેડૂત મિત્રોને આપેલું છે અને ઘણા બધા ખેડૂતોને વાવેલું છે, એમાં વિસ્તારોના નામ જણાવો.
વિસ્તારોમાં તો સાહેબ ગુજરાત, પૂરા ગુજરાતમાં આપેલી છે. આણંદથી લઈ અને સુરત, વલસાડ, સૌરાષ્ટ્ર, તાલાળા, જામનગર, રાજકોટ બધી આપેલી જ છે.
સુરત, સૌરાષ્ટ્રના ઘણા બધા. ઓકે ઓકે. હવે મેઇન ડાયરેક્ટ ખેડૂતોને તમારો કોન્ટેક્ટ કરવો હોય અને તમારી પાસેથી માહિતી મેળવવી હોય આંબાની, તમારી પાસેથી રોપા લેવા હોય તો કઈ રીતનો કોન્ટેક્ટ નંબર કરી શકે અને ક્યાં તમારું સ્થાન આવેલું છે એ જણાવો.
હા, મારો નંબર છે 9979555266.
ઓકે ઓકે,
અને અમારી નર્સરી રતાંગમાં જ છે, ગમે ત્યારે એની ટાઈમ ફોન કરી શકે ખેડૂત.
હા. હવે છેલ્લે વધારે તો નહીં પણ ખેડૂતોને તમે કેવો સંદેશ આપવા માંગશો આંબાની ખેતીને લઈને,
નહીં, આંબાની ખેતીને લઈને તો સારું જ છે બીજા કરતા.
બિઝનેસ કરવામાં?
હા, સારો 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 છે, સારો છે, કરી શકે.
હા, તો વાલા ખેડૂત મિત્રો, આ રીતની સરે આપણને ખૂબ સારી એવી માહિતી આપી કે જે ઘણા બધા ખેડૂત મિત્રોને ઉપયોગી છે અને ખૂબ સારી રીતે આપણને ખેતીમાં કામ આવે એવી છે. તો આવી જ રીતે આપણે અવારનવાર ટેકનોલોજીની સાથે વિડીયો જોતા રહીશું. જોતા રહો હર હંમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી. ખેડૂત છે તો જગત છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશ.